ને આમીન જો ક્યારનો ભીખો થઈ ગયો છે, તો બેઠો છે, તો નાસ્તો કરીએ. હવે કરવો ને નાસ્તો. બે ડોલ જેટલું પાણી રેડવાનું છે, ખાલી ઝાઝું નથી રેડવાનું, કારણ કે બહુ નાનું છે, મોટું નથી. કંઈક વાતાવરણ મસ્તીનું થઈ ગયેલું છે. ને જો આ વરસાદના ચોમાસાના બીજા બૂટ હમણાં લાવ્યા આપણે ચોમાસાની સિઝન. હેલો ટુ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે દોઢ અને આપણે જમીન હવે નીકળવાનું છે દુકાન હમણાં બે વાગે. તો અમે કીધું અહીંયા દુકાન જવું એ પહેલાં હું કંઈ મકાને છે ને કોબો પીડ્યું હતું, તો અહીંયા પાણી પાવાનું છે. તો આ જો બધું આડો મૂકી દીધું છે, જો ગયું હેઠું બધું. તો આ બધું શું છે, કારણ કે આડું રાખ્યું હતું કારણ કે ગાવડાને એવા આવતા હતા એટલા માટે બે બાજુ પેક કરી દીધું હતું ગાવડા અને કૂતરા આવે એટલા માટે. તો કારણ કે શું છે કોબો પીડ્યું હતું ને, બતાવો તમને. આ હમણાં સ્ટાઇલ લેવા લાદી આ બધી મૂકી દીધી છે મેં. અમે બે દિવસ પહેલાં પરમ દિવસે આવી હતી. આ બધું અહીં કેટલી ઢીકલો કરી નાખી છે આવી રીતની. ને આ કંઈક નાખવાની છે આપણે બ્લેક કલરની. અને અહીંયા જો આવી રીતનું અહીંયા બનાવ્યું હતું, કોબું ભીડ્યું છે, આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો હવે એમાં એવું છે અને પાણી પાવું છે. અને અહીંયા જો અત્યારે હોલ પડ્યો હતો, એટલું કામ છે. અને હજી થોડું ઘણું કામ છે તો એ બાકી છે. તો આજે આવવાના હતા પણ આજે નથી આવ્યા, કારણ કે બહાર ગયેલા હતા એટલે, નકર આજે આવવાના હતા પણ કાલે શું છે બહાર ગયા હતા એટલે. ને આ લાદીને બાદી બધું અહીંયા પડ્યું છે. તો આપણે કામ કરી બે ડોલ લઈને એટલે પાણી નાખી દઈએ, કારણ કે પાણી પાઈ દેવું પડશે. શું છે તો પાણી પાધેલું હોય તો વાંધો ન, કોબું ભીડેલું છે એટલા માટે તાજું તાજું કોબું છે. ટાંકામાંથી પાણી લઈ લઈએ. આ ટાંકામાં કામ કરી ટાંકા કરતા આ ટાંકો ભરેલી છે, આમાંથી ગમે એમાંથી લઈ લઈએ, બે ડોલ લેવાનું છે તો ગમે એમાંથી લઈ લઈને. જો સામે પડી છે ગાડી, આપણી ગાડી પડી છે, એ ગાડી લઈને પછી આપણે જવું છે દુકાને. અને કાલે અમે ગયા હતા હું અને મુકેશભાઈ બંને આપણે શાળ બેટ, જે દરિયા વચ્ચેનું એક ગામ છે, ટાપુ છે. તો તમે બ્લોગ ન જોયો તો ફરી આપણો પાછળનો બ્લોગ, કાલનો બ્લોગ જોઈ શકો. અને ત્યાંથી તમે જુઓ, બહુ મસ્ત છે. ત્યાંના લોકો જે છે વચ્ચે ગામ છે, ત્યાં ગરમી થાય છે એટલે મોઢા પરસેવો પણ થાય છે. તો એટલી ગરમી છે અત્યારે, વરસાદ આવે એવું છે. તો વાતાવરણ તો કંઈક સારું છે, પણ કદાચ વરસાદ આવે એવું વાતાવરણ છે એટલે. તો અમે ગયા હતા ત્યાં શાળબેટ, ત્યાં એમાં એવું છે કે ગામડું છે, દરિયાની વચ્છાળા ગામ છે અને ત્યાં માણસો અંદર રહે છે. અને જવું હોય ને તો બોટિંગમાં જવું પડે એવું છે. બોટની અંદર અમે પણ ગયા હતા, તમે જોજો વિડીયોમાં, તમને બતાવશે આગળ. તો એમાં જવું પડે કારણ કે માણસોને જો ત્યાંની કંઈ ખરીદી કરવી હોય, મતલબ કંઈ વસ્તુ લેવી હોય કે પછી મકાન બનાવવું હોય કે કંઈ પણ જોવે તો એ બધા લોકો ત્યાંના જે રહેવાસી લોકો છે એ બધા એ બોટમાંથી બધી વસ્તુ લઈને જાય છે. અમે કાલે જોયું ને, અમે કાલે ગયા ત્યારે માણસો બળતણ બળતણ મતલબ ચૂલો કરવાના બળતણ પણ પ્રગટાવવા માટે મતલબ એ લઈને જતા હતા ત્યાંથી. અમે એ પણ જોયું હતું દોસ્તો. અને એ બળતણ છે, સિમેન્ટ છે, બેલા છે, એવું બધું ત્યાંથી વેવીને જતા હતા. એ તમે કાલના બ્લોગમાં જોજો, તમને મજા આવશે. પણ એમાં એવું છે, અમે ગયા હતા પણ ટાઈમ એવો લીધો ને એટલે મેળ ન આવ્યો, નકર તમારા ગામમાં પણ જવું હતું. પણ ત્યાંના લોકો એમ કીધું કે તમે આવ્યા પણ કે અમે વાગી ગયા હતા દોઢ બે વાગી ગયા હતા. તો કે તમે પછી કદાચ ખોટી થાઓ તો કે પાણી આવી જશે, દરિયો ભરાઈ જશે તો સાત વાગ્યા સુધી ઉતરશે નહીં, તો ત્યાં સુધી કંઈ ખોટી થવાનું હતું નહીં એવું છે. તો કંઈ નહીં, બે વાગે છે એ પહેલાં આપણે નીકળીએ અને પાણી પાઈ દઈએ.
ક્યાં ગયું ડોલ લઈ લઈએ એમાંથી, આ ટાંકામાંથી જ ભરી લઈએ. આ ટાંકો પણ ભરેલો છે. બે ડોલ જેટલું પાણી રેડવાનું છે, ખાલી ઝાઝું નથી રેડવાનું, કારણ કે બહુ નાનું છે, મોટું નથી. તો દોસ્તો પાણી પી લીધું છે ને બે વાગે પહેલાં હવે નીકળીએ દુકાને. દુકાને પહોંચવું છે એટલા માટે, ને દુકાને પણ કામ છે અત્યારે પણ, કારણ કે કાલે આખો દિવસ બહાર વહી ગયા એટલે કાલનું કામ પડ્યું હતું, કંઈ કંઈ કર્યું છે નહીં અને એવું છે. તો અહીંયા ટાશ નાખી દીધી, હવે વરસાદનું એવું છે. તો કંઈ નહીં ફેમિલી, જો ગાડી પડી છે અમે, અને હવે જઈએ દુકાને. તો દુકાન જઈને તમને મળું ને, આજે કંઈ જવાનું થતું નથી એવું છે, એટલે દુકાને દુકાને જઈને ઘરે જ જઈ. તો હવે દુકાને નીકળ. તો દોસ્તો અત્યારે વાગી ગયા છે બેન, આપણે આવી ગયા હતા દુકાને, અને દુકાને આવી ગયા એટલે લાઇટ બાઇટ બધું બંધ રાખેલું હતું, કારણ કે હું ગયો હતો ઘરે જમવા એટલે. તો પહેલાં તો પંખો શરૂ કરી દે અને આલે લોક મારી દી, પણ પછી મારી દી. ને આ જો આ ખુલ્લું કામ મૂકીને વી ગયો હતો, ખુલ્લું કામ રહેવા દીધું હતું અને કરવું હશે પેક હજી, પણ હું કહું જમી આવું, ભૂખ લાગી હતી એટલે એવું છે. તો કંઈ નહીં ફેમિલી, હવે આપણે જમીન આવી ગયા છીએ દુકાને, અને હવે જાજો ટાઈમ નથી, મતલબ જાજો ટાઈમ મતલબમાં ગ્રાહકને ફોન રિપેર કરીને દેવાનો છે એવો છે, કેમ કે આપણે એને ત્રણ વાગ્યાનું કીધું હતું અને બે તો વાગી ગયા છે, વાર ન લાગે કંઈ ત્રણ વાગતા, તો એમ છે, બીજું કંઈ નહીં. તો કંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં. ને હવે હું છે રિપેર બિપેર કરીને પછી આપણે ગ્રાહકને ફોન આપી દઈને પછી ચાર વાગે પાછા જાવું. તો એવું છે બધું, કંઈ નહીં, એમને એમને અપડેટ મળતી રહેશે. તો આપણી ચેનલ પર નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ત્યાં સુધીમાં ભાઈનો, બરોબર. તો જો ચાર વાગી ગયા હતા, ઘરે આવ્યો હતો, પણ વરસાદ આવ્યો, વાતાવરણ થઈ ગયું છે કંઈક અલગનું. જો અત્યારે ચાર વાગ્યા છે, પણ ચાર વાગ્યાનો પણ વ્યૂઝ કંઈક આવો હશે, સારો નજારો સારો છે મસ્તીનો. જો વરસાદ એવું થઈ ગયું છે ને અહીંયા જો કાલ માળી ભરી લીધી લાગે, હમણાંથી તો શું છે દાદરો થઈ ગયો એટલે અહીંથી ચાલી, એટલે અહીંથી હમણાં ન ચાલતા એટલે ખબર ન હોય. વરસાદ આવે એવું છે તો હાલને આ બૂટ પહેરતો જાઉં, જોઈએ આવશે કે નહીં એમ. ગરમી તો થતી હતી સવારની ક્યારની બહુ, પણ શું છે કંઈ આવે એવું હતું નહીં, પણ હવે કંઈ ખબર નહીં, અંધાર તો થઈ ગયો છે બહુ એટલે આવે એવું છે. તો ઘરે આવ્યો છું, કોફી પી લઉં, તો કહીને આવ્યો છું તો બનાવે છે ત્યાં સુધી હું આંટો મારતો ધાબા ઉપર ને જોઈ લો વરસાદ આવે એવું છે કે નહીં, એવું છે કંઈક વાતાવરણ મસ્તીનું થઈ ગયેલું છે. ને જો આ વરસાદના ચોમાસાના બીજા બૂટ હમણાં લાવ્યા આપણે, ચોમાસાની સિઝન ઉપર ચોમાસાનું પહેરવાનું હોય એવું હોય, ગારાનું પ્લાસ્ટિકનું સારું, આ પ્લાસ્ટિક હોય ને તો આ વાંધો ન આવે આ ગારાના, નકર ઓલા છે ને ચામડાના ઓલા થઈ જાય. જોકે હું એવો કોઈ દી પહેરતો જ નથી, હું આવું શૂઝ લોફર ટાઈપનું જ આવું પહેરું, તો આ ચોમાસાનું આ માટે પહેરવા છે એવું છે. એની એની હતી, પણ હમણાંથી આપણે અહીંથી હાલતા નથી, તો પાછળ દાદરો છે ત્યાંથી હાલીએ છીએ. તો કંઈ નહીં, હવે આગળ સાડા ચાર થાય એટલે દસ પંદર મિનિટ રહીને પછી કોફી વોફી પીને પછી નીકળીએ દુકાને ફેમિલી. તો આજે તો ક્યાંય શું છે હમણાં તો ક્યાંય જવાનો પ્લાન છે નહીં, કારણ કે હવે ઘરે ને ઘરે હમણાંથી શું કહેવાય મતલબ વાતાવરણ આવું હોય એટલે ક્યાં જવું એમ થાય, ખોટું હેરાન થવાનું રહે રસ્તામાં ચોમાસાનું વાતાવરણમાં એવું છે. ને વાતાવરણ પણ બહુ મસ્ત છે. તો આપણે શું છે, રોજ બ્લોગ મૂકવો પડે એટલે મૂકવો જ પડે, એટલે ગમે એવો બ્લોગ, એટલે કાંઈ નહીં તો ભલે ઘરે કામના બોલતા ગમે મૂકવો પડે એટલા માટે મૂકવો પડે. બાકી તો આપણે ક્યાંક જાહું ત્યારે અલગથી બ્લોગ બનાવશું, પણ આ તો ડેઈલીનું માટે મૂકવો પડે એટલે એના માટે મૂકવો જ છે એવું છે. ને જો ગરમી થાય છે અત્યારે બહુ, હજી પણ આ જો મોટું કેવું થઈ ગયું ગરમીનું એવું છે. કાંઈ નહીં તો હવે અહીંથી બોલાવશે તો ખબર નહીં રહે, તો જાઓ પાછો નીચે બોલાવતા હશે તો કદાચ અહીં ખબર નહીં રહે એવું છે. અને આજનું કામ પણ બનશે, આજ કડિયા નથી આવેલા એવું છે. તો દોસ્તો જો અત્યારે હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો હતો, છ વાગી ગયા. તો અમે પછી નાસ્તો મસ્તો કરવાની ઈચ્છા હતી, કારણ કે વરસાદ જેવું વાતાવરણ હતું, તો નાસ્તો લાવ્યા હતા મારા અમીનભાઈ. જો અમીન લેવા સ્કૂલેથી ડાયરેક્ટ આવીને નાસ્તો લાવ્યો છે. તો સમોસા લાવ્યા છે અત્યારે, વરસાદ જેવું વાતાવરણ હતું ને, તો જો સમોસા છે કંઈક આવી રીતના મસ્તીના, કેમ કે અમારા ગામડામાં અમે રહી એટલે અમારે અહીંયા નાસ્તો આવું ને બધું ન મળે રે આવું છે. તો હવે આપણે એવો નાસ્તો કરીએ. ને અમીન જો ક્યારનો ભીખો થઈ ગયો છે, તો બેઠો છે, તો હવે નાસ્તો કરીએ. હવે કરવો ને નાસ્તો? તો હવે નાસ્તો કરી લઈએ. હવે અમીને ફોન આપી દીધો, કેમેરામેન છે, કારણ કે હું છે દુકાનમાં થોડુંક અંધારું હોય ને એટલે વન પોઈન્ટ એક્સમાં રાખવું પડે. તો હવે નાસ્તો કરી લે, આ ઠરી જાય એની કરતા હું છે ગરમ હોય ને આમ પાણી આવે છે મોઢામાં એવું છે, એટલે ગરમ છે એ પેલા ખાઈ લઈએ, નકર પછી મજા નહીં ફેમિલી એવું છે. અને કાંઈ નહીં, અમે છ સાડા છ થઈ ગયા છે, તો આપણે બ્લોગ એ પૂરો કરી લઈશું. તો આપણે ચેનલ પર નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો ને બેલ આઇકનને પ્રેસ કરજો ને વિડીયોમાં લાઈક પણ કરતા રહેજો. તો કાંઈ નહીં.